નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખેડૂત સરકાર ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ વિશે. આ યોજનામાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સાઠ હજાર સુધીની સહાય મળે છે. મિત્રો, કોણ પાત્ર છે, કેટલા રૂપિયા મળશે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, એ બધું જ આજ એક જ વિડીયોમાં તમને સમજાવી દઉં. તે પહેલાં તમે બધા આ ચેનલ પર નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ખેડૂત રિલેટેડ વિડીયો લઈને આવે છે, યુટ્યુબ રિલેટેડ, હવામાન વિભાગ રિલેટેડ વિડીયો લઈને આવે છે, તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમે કયા ગામમાંથી જોવો છો વિડીયો, કયા જિલ્લામાંથી જોવો છો વિડીયો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ આ યોજના વિશે થોડું જાણી લઈએ. ગુજરાત સરકાર ખેડૂતોને આધુનિક સાધનો સર્જન કરવા માટે આ યોજના ચલાવી રહી છે. એમાં કેટેગરીમાં આવે છે એસસી, એસટી, ઓબીસી, નાના અને મહિલા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર પચાસ ટકા સબસિડી અથવા સાઠ હજાર જે ઓછું હોય તે મળે છે. મિત્રો, સામાન્ય વર્ગના ખેડૂતોને ચાલીસ ટકા અથવા પિસ્તાલીસ હજાર જે ઓછું હોય તે સહાય મળે છે. મિત્રો, મતલબ મિત્રો, ખેડૂત મિત્રો, આ યોજનાની અંદર કેટેગરીમાં આવે છે તો એસસી, એસટી, ઓબીસી અને નાના અને મહિલા ખેડૂતો માટે ટ્રેક્ટર ખરીદવા માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, મતલબ પચાસ ટકા સબસિડી આપવામાં આવે છે અથવા ત્યાંના સાઠ હજાર આપવામાં આવે છે. મિત્રો, બેમાંથી જે ઓછું હોય તે તમને આપવામાં આવે છે. અરજી માટે તમારી પાસે નીચેના દસ્તાવેજ હોવા જરૂર છે. તેમાં આવે છે તમારું આધાર કાર્ડ, સાત બાર તથા આઠ એની જમીનનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો, બેંક પાસબુક, મોબાઈલ નંબર અને તમારો એક ફોટો જોઈશે. આટલું અરજી કરવા માટે તમારે જોઈશે. તમારી જોડે આટલા ડોક્યુમેન્ટ રેડી રાખવાના છે. જ્યારે પણ અરજી કરવા જાઓ તો આટલા ડોક્યુમેન્ટ તમારી જોડે લઈને જવાના છે. તો હવે તમને બતાવીશ કે ઓનલાઈન અરજી કેવી રીતે તમે તમારા મોબાઈલમાંથી કરી શકો છો અથવા તમે તમારા લેપટોપમાંથી કરી કરી શકો છો અથવા તમે સીએસસી સેન્ટર અથવા ગ્રામ પંચાયતમાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, હવે સૌથી અગત્યની વાત, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? સૌથી પહેલાં I khedut portal પર તમે જાઓ, ત્યારબાદ યોજના વિભાગ જાઓ, કૃષિ યોજના પસંદ કરો. હવે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ ઉપર ક્લિક કરો. સ્ક્રીન ઉપર યોજના સંપૂર્ણ વિગત આવશે, તે તેને ધ્યાનથી વાંચો. પછી એપ્લાય બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ જો તમે પહેલેથી જ રજિસ્ટ્રેશન તો લોગિન કરો, નવા છો તો ન્યૂ રજિસ્ટ્રેશન પર કરીને આધાર કાર્ડ અને મોબાઈલ નંબર વડે એકાઉન્ટ બનાવો. અરજી ફોર્મમાં તમારી બધી જ વિગત ભરો, વ્યક્તિગત માહિતી ઉમેરો, જમીનની વિગત ઉમેરો, બેંક ખાતાની વિગત ઉમેરો, જરૂરી દસ્તાવેજ સ્કેન કરીને અપલોડ કરો, અંતે સબમિટ કરો. મિત્રો, જો મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તમારે I khedut portal ઉપર જવાનું છે, ત્યારબાદ તમારે યોજના વિભાગમાં જવાનું છે, ત્યારબાદ કૃષિ યોજના પસંદ કરવાની છે, ત્યારબાદ તમારે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે યોજના સંપૂર્ણ વિગત વાંચવાની રહેશે. ત્યારબાદ તમારે એપ્લાય બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, અરજી કરવા બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન હોવ તો તમારે લોગિન કરવાનું રહેશે, અથવા તમે નવા છો તો ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર કરીને તમારો આધાર કાર્ડ અથવા મોબાઈલ નંબર વડે એકાઉન્ટ બનાવીને તમે લોગિન કરી શકો છો મિત્રો. ત્યારબાદ તમે અરજી ફોર્મ, તમારી બધી જ વિગત ભરો, વ્યક્તિગત માહિતી ભરો, જમીનની માહિતી ભરો, બેંક એકાઉન્ટ વિગત ભરો, જરૂરી દસ્તાવેજ સ્કેન કરીને અપલોડ કરો. અંતે તમે સબમિટ કરો અને સબમિટ કરો એટલે તમારો જે અરજી નંબર છે તે તમારે સાચવીને રાખવાનો રહેશે મિત્રો. મિત્રો, આ હતી ઘરે બેઠા મફત દસ મિનિટમાં I khedut portal પર અરજી કરી શકો છો. અરજીની સ્થિતિ ચેક કરવા માટે પણ પોર્ટલ ઉપર એપ્લિકેશન નંબર સ્ટેટસ વિકલ્પ છે. યોજના હેઠળ પસંદગી થયા પછી સહાય સીધી જ તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ખેડૂત મિત્રોને સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ત્યાં લગી આવજો મિત્રો.